નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ક્યારેક ક્યારેક એવા સમાચાર આવે છે કે જે સાંભળીને તમે વિચારવા લાગો કે આ ગુજરાત છે કે હોલિવૂડની સ્ક્રિપ્ટ. તાજેતરમાં જ બેંક ઓફ બરોડાની સંતરામપુર બ્રાન્ચમાં અંદાજિત સાડા ત્રણ કરોડ રૂપિયાનું પર્સનલ લોન કૌભાંડ સામે આવ્યું છે, જેનાથી આખો જિલ્લો આશ્ચર્યચકિત છે. કૌભાંડના માસ્ટરમાઇન્ડ bank manager ભૂપેશ પુરોહિત હાલમાં જ પોલીસના સકંજામાં આવ્યા છે, પરંતુ સાહેબની સ્ટાઇલ એવી કે જાણે કોઈ ઓસ્કાર એવોર્ડ જીતીને આવ્યા હોય. આ સાડા ત્રણ કરોડનું કૌભાંડ પર્સનલ લોનના નામે ચાલી રહ્યું હતું, પરંતુ મેનેજર સાહેબની નજરમાં આ એક વ્યક્તિગત મદદ યોજના હશે. ડુપ્લિકેટ કાગળો, અરે એ તો ખાલી થીમ હતી. મેનેજર સાહેબ બાર ટકા કમિશન લેતા હતા, પણ એ કમિશન નહીં, એ તો શુભેચ્છા ભેટ હતી જે લોન મેળવનાર વ્યક્તિ પોતાના ગુરુને આપે છે. સૌથી મોટો ટ્વિસ્ટ તો ત્યારે આવ્યો જ્યારે સંતરામપુર પોલીસે મેનેજર સાહેબની ધરપકડ કરીને તેમને કોર્ટમાં રજૂ કરવા માટે પોલીસ સ્ટેશનની બહાર લાવ્યા. મીડિયાનો મોટો જમાવડો જોઈને મેનેજર સાહેબનું ટેમ્પરમેન્ટ જોરદાર ચગ્યું. જ્યાં માણસને શરમથી માથું નીચું નમાવવું જોઈએ, ત્યાં મહાશયે મીડિયા સામે જોરદાર વિજય સાઇન બતાવી, જાણે કોઈ ક્રિકેટ મેચ જીતીને આવ્યા હોય, સાડા ત્રણ કરોડનું કૌભાંડ કર્યું હોય અને વિક્ટરી સાઇન આપે. આ તો એવું થયું કે સિનિયર કેજીનો વિદ્યાર્થી ક્લાસમાં પ્રથમ આવે અને હવામાં ઉછળીને પોતાનો પાવર બતાવે, અને તોય પસ્તાવો? અરે સાહેબ, એ તો શબ્દકોશમાં જ નથી. પોલીસ સ્ટેશનમાં પણ સાહેબનું પાવર બતાવવાનું ચાલુ જ હતું. તેમની સ્ટાઇલ જોઈને એવું લાગતું હતું કે તેમણે સાડા ત્રણ કરોડનું કૌભાંડ નથી કર્યું, પણ કોઈ ગરીબનું ભલું કર્યું હોય, અને હવે પોલીસ તેમને આ બદલ સન્માનિત કરી રહી છે. પોલીસને ત્રણ દિવસના રિમાન્ડ મળ્યા છે. આશા રાખીએ છીએ કે રિમાન્ડમાં મેનેજર સાહેબને ખબર પડે કે જીવનમાં વિજય સાઇન ક્યારે બતાવવાની હોય છે અને માફી ક્યારે માંગવાની હોય છે. આ કૌભાંડમાં સામેલ એજન્ટો અને અન્ય અઢાર આરોપીઓ પણ પકડાયા છે, પરંતુ હાલમાં તો બધાનું ધ્યાન વિક્ટરી સાઇનવાળા મેનેજર સાહેબ પર જ છે. આ સમાચાર સાંભળીને લાગે છે કે બેંક ઓફ બરોડાને હવે પોતાની લોન સ્કીમનું નામ બદલીને વિજય પુરોહિત લોન ધમાકા સ્કીમ રાખી દેવું જોઈએ.
સંતરામપુર નવા બજારમાં આવેલ બેંક ઓફ બરોડા ખાતે આશરે પાંત્રીસ જેટલા વ્યક્તિઓએ અ, પ્રાથમિક શિક્ષક, પોસ્ટમેન, પોસ્ટલ આસિસ્ટન્ટ વગેરે પોતાની ખોટી ઓળખ ઊભી કરીને જોડે ખોટા દાખલાઓ, પગાર સ્લીપો, ફોર્મ સિક્સટીન વગેરે ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કરીને ત્રણ કરોડ પંચાવન લાખની પર્સનલ લોન મેળવેલ હતી, જે બાબતે સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાયેલ. પોલીસ તપાસ દરમિયાન પોલીસને બેંક ઓફ બરોડાના મેનેજર ભૂપેશ પુરોહિત નામ અ, ન- નું પણ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવેલ છે. આ મેનેજરે આ બધા વ્યક્તિઓ જોડેથી બાર ટકા કમિશન લેખે આશરે આડત્રીસ લાખ જેટલા રૂપિયાઓ લીધા હતા અને જોડે આ મયુર પંચાલ નામના એજન્ટની પણ ભૂમિકા અ, સામે આવી છે. પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે અને આના સિવાય બીજા કોઈ વ્યક્તિઓ પણ સામેલ છે કે નહીં તેની પણ તપાસ ચાલુ છે.
મયુર પંચાલ.
પોલીસે અત્યાર સુધીમાં અઢાર જેટલા આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. ત્યારબાદ આ જે મેનેજર છે એમની ભૂમિકા સામે આવતા એમની પણ ધરપકડ કરી લીધી છે. મયુર પંચાલ જે એજન્ટ તરીકે કામ કરતા હતા એ વ્યક્તિની પણ ધરપકડ કરી લેવામાં આવી છે.
સર, નાણાંની કોઈ રિકવરી?
અ, પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે એમના અકાઉન્ટમાં નાણાં અત્યારે હાલ છે કે નહીં, અને જેટલા બી આરોપીઓ છે એ લોકોના અકાઉન્ટ છે એ ફ્રીઝ કરી લેવામાં આવ્યા છે અને જો એમના અકાઉન્ટમાં નાણાં હશે તો એ રિકવર કરી લેવામાં આવશે.